નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે. આજે આપણે આ વિડીયોમાં ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેમના ચાલો યાદ કરીએના પેજ નંબર પાંચનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીંયા જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમનું અહીં પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલ છે. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. અહીં તમને પ્રથમ ભાગ આપેલો છે, જેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી વિદ્યાર્થી મિત્રો તેમનો અભ્યાસ કરી લેજો. તો શરૂ કરીએ આપણે ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, જેમાં ગણિત વિષયના પેજ નંબર પાંચ પરના ચાલો યાદ કરીએના મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોઈશું. જોઈએ પ્રશ્ન નંબર એક, નીચેના દાખલા તમારી નોટબુકમાં ગણો. નંબર એક, પંચોતેર ગુણ્યા સત્યાવીસ. તો અહીં તમને દાખલો એટલે કે ગુણાકાર કરી અને બતાવેલો છે. અહીં તેમનો જવાબ છે બે હજાર ને પચીસ, જે તમે અહીં જોઈ શકો છો ગણતરીવાળો. ત્યાર પછી નંબર બે છે બાવન ગુણ્યા છત્રીસ. તો તેમનો પણ અહીં તમને ગુણાકાર કરી અને દર્શાવેલો છે, જે તમે જોઈ શકો છો. ગુણાકાર કરી અને અહીં જવાબ આવશે એક હજાર આઠસો ને બોતેર. ત્યાર પછી નંબર ત્રણ છે ચોસઠ ગુણ્યા એકવીસ. તો અહીં ગુણાકાર કરી અને તમને અહીં જવાબ આપેલો છે એક હજાર ત્રણસો ને ચુમ્માલીસ. નંબર ચાર, ચારસો બાસઠ ગુણ્યા ચોત્રીસ. તો અહીં તમને ગુણાકાર કરી અને અહીં તમને ગણતરી કરી અને બતાવેલ છે, તો અહીં જવાબ આવશે પંદર હજાર સાતસો ને આઠ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને. નંબર પાંચ, સાતસો અડસઠ ગુણ્યા ત્યાસી. તો તેમનો પણ અહીં ગુણાકાર કરી અને બતાવેલો છે, તો અહીં આપણો જવાબ આવશે ત્રેસઠ હજાર સાતસો ને ચુમ્માલીસ. ત્યાર પછી નંબર છ, ત્રણસો ઓગણપચાસ ગુણ્યા સાડત્રીસ. તો અહીં ગુણાકાર કરી અહીં તમને બતાવેલો છે, અહીં આપણો જવાબ આવશે બાર હજાર નવસો ને તેર. ત્યાર પછી છે નંબર સાત, બસો પંદર ગુણ્યા આઠ. અહીં તમને ગુણાકાર કરી અને ગણતરી કરી અને અહીં જવાબ આપેલો છે ત્રણ હજાર આઠસો ને સિત્તેર. ત્યાર પછી નંબર આઠ છે ત્રણસો ને અડતાલીસ ગુણ્યા ચોવીસ. અહીં ગુણાકાર કરી અને ગણતરી કરી અને અહીં જવાબ છે આઠ હજાર ત્રણસો ને બાવન.
ત્યાર પછી નંબર નવ, છસો ને પાંચ ગુણ્યા પિસ્તાલીસ. તો અહીં તમને ગણતરી કરી અહીં જવાબ આપેલો છે સત્યાવીસ હજાર બસો ને પચીસ. ત્યાર પછી નંબર દસ, નવસો અઢાર ગુણ્યા ત્રેપન. તો અહીં ગણતરી કરી અને આપણો જવાબ આવશે અડતાલીસ હજાર છસો ને ચોપન. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. આ વિડીયોની લિંક પણ તમે જરૂરથી શેર કરજો અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.